સમાચાર અરવલ્લીથી. શામળાજીના ખેરંચા પાસે સ્ટેટ હાઈવે પર અજાણ્યા વાહનની અડફેટે દીપડો ઇજાગ્રસ્ત બન્યો. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ રેસ્ક્યુ માટે ઘટના સ્થળે પહોંચી. દીપડા દ્વારા હાઈવે પર પસાર થતા વાહનો પર ત્રાપ મારવાનો પ્રયાસ કરતા ભયનો માહોલ છવાયો. વન વિભાગની ટીમે ઝાડ પાથરી ઘાયલ દીપડાનું સફળ રેસ્ક્યુ કર્યું. તો દીપડાને પાંજરે પૂરી સારવાર અને તપાસની તજવીજ હાથ ધરી છે. તો ACF સહિતના ઉચ્ચ અધિકારીઓની ટીમે ભારે જહેમત બાદ દીપડાનું રેસ્ક્યુ કર્યું. હિંસક દીપડાના રાત્રિના સમયે આંટાફેરાથી રાત્રિના સમયે ખેતરમાં જતા ખેડૂતોમાં ભય વ્યાપ્યો છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા નરેન્દ્ર ગાંધી જોડાઈ ગયા છે. જી નરેન્દ્ર, જણાવશો, શામળાજીના ખેરંચા પાસે અજાણ્યા વાહનની અડફેટે જે દીપડો ઘાયલ થયો અને તેને પાંજરે પૂરવામાં આવ્યો છે, આ શું છે વધુ વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો શામળાજીના ખેરંચા પાસે સ્ટેટ હાઈવે પર અજાણ્યા વાહનની અડફેટે હિંસક વન્ય પ્રાણી દીપડો ઈજાગ્રસ્ત થયો હતો. ઘટનાની જાણ વન વિભાગને થતા વન વિભાગની ટીમે રેસ્ક્યુ માટે ઘટના સ્થળ પર પહોંચી હતી. ઈજાગ્રસ્ત દીપડા દ્વારા હાઈવે પરથી પસાર થતા વાહનો પર ત્રાપ મારવાનો પ્રયાસ કરતા ભયનો માહોલ સર્જાયો હતો. વન વિભાગની ટીમે જાળ પાથરી ઘાયલ દીપડાનું સફળ રેસ્ક્યુ કર્યું હતું. દીપડાને પોંજરે પૂરી સારવાર અને તપાસની તજવીજ હાથ ધરી હતી. ACF સહિતના ઉચ્ચ અધિકારીઓની ટીમ ભારે જહેમત બાદ દીપડાનું રેસ્ક્યુ કર્યું હતું. હિંસક દીપડાના રાત્રિના સમયે વટાફેરાથી ખાસ કરી રાત્રિના સમયે ખેતરમાં રખેવાળી કરવા જતા ખેડૂતોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. હાઈવે પર દીપડો ઘાયલ થયો હોવાની વાત વાયુ વેગે ફેલાતા ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. જી.
આભાર નરેન્દ્ર, સમગ્ર મામલે વિગત આપવા બદલ. તો આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ રેસ્ક્યુ માટે ઘટના સ્થળ પર દોડી આવી હતી. દીપડા દ્વારા હાઈવે પર પસાર થતા વાહનો પર ત્રાપ મારવાનો પણ પ્રયાસ કરાયો હતો. તો લોકોની અંદર ભયનો માહોલ વ્યાપ્યો હતો. વન વિભાગની ટીમે ઝાડ પાથરી ઘાયલ દીપડાનું સફળ રેસ્ક્યુ કર્યું છે.